એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. અપડેટ આપને જણાવીએ તો મુંબઈમાં ગણદેવી ડોંગરીના અંધેરીમાં ક્રાઇમ બ્રાન્ચે ડ્રગનો મોટો જથ્થો ઝડપી લીધો છે. મુંબઈથી સમાચાર, ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી અને ડ્રગ સાથે એકની અટકાયત કરી હોવાનું માલુમ પડી રહ્યું છે. મુંબઈમાં ગવદેવી ડોંગરીના અંધેરીમાં ક્રાઇમ બ્રાન્ચે ડ્રગનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી અને ડ્રગ સાથે એકની અટકાયત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે દેશમાં જે ડ્રગનો કારોબાર છે તે વધારે જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ પાકિસ્તાનની સરહદેથી પણ યુવાધનને બરબાદ કરવા માટે ખાસ કરી અને ભારતમાં ડ્રગ ઘુસાડવાનું કાવતરું હોય તેવી બાબતોનો પણ અનેક વખત ગણગણાટ જોવા મળ્યો છે અને તે દિશામાં તપાસ કરતા અનેક પુરાવાઓ પણ હાથ લાગ્યા છે. ત્યારે વધુ એક વખત એ જ રીતના સમાચાર સામે આવી રહ્યા છે મુંબઈથી. મુંબઈમાં ગવદેવી ડોંગરીના અંધેરીમાં ક્રાઇમ બ્રાન્ચે ડ્રગનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી અને ડ્રગ સાથે એકની અટકાયત કરી હોવાનું માલુમ પડી રહ્યું છે. તપાસ હાથ ધરવામાં આવી છે. મોટું કૌભાંડ નીકળે, મોટું રેકેટ ઝડપાય તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. પરંતુ છેલ્લા ઘણા દિવસોથી દેશમાં અલગ અલગ રાજ્યમાંથી ખાસ કરી અને ડ્રગના કૌભાંડનો મસમોટો પર્દાફાશ થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે મુંબઈથી અત્યારે હાલ તો સમાચાર, ગવદેવી ડોંગરીના અંધેરીમાં ડ્રગનો મોટો જથ્થો મળી આવ્યો છે. તો આ સાથે ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી ડ્રગ સાથે એકની અટકાયત કરી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સતીશ અમારી સાથે જોડાઈ ગયા છે. સતીશ, ક્રાઇમ બ્રાન્ચે ડ્રગનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે, શું છે વિગતો?
અંધેરીનો ડોંગરી વિસ્તાર છે, જેમાં આ એક નાનકડી ગલી આવી છે અને ત્યાં આગળ ધોળે દિવસે પણ ડ્રગ વેચાય છે, કારણ કે વ્હીકલ ત્યાં જઈ શકતી નથી. Mumbai ક્રાઇમ બ્રાન્ચની યુનિટ 9ને માહિતી મળી હતી કે અહીં ડ્રગ પેડલરો આવી રહ્યા છે અને ડ્રગ્સ ખરીદનાર તેમજ વેચનાર આરોપીઓ મળવાના છે. આથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયકની ટુકડીએ અહીં વોચ રાખી અને રેડ પાડી હતી, જેમાં 4 આરોપીઓને એમડી ડ્રગ્સ સાથે પકડી લીધા હતા. તેમજ જે ડ્રગ ખરીદવા આવ્યા હતા તેવા કેટલાક કોલેજિયનોની પણ અટક કરી અને પૂછપરછ શરૂ કરી છે. આ વિસ્તારમાં પહેલેથી જ ડ્રગનું ચલણ વધારે હોવાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. આ લોકોને, આરોપીઓને અને અન્ય લોકોને પાઠ ભણાવવા માટે દયા નાયકે આ તમામ આરોપીઓનું એક સરઘસ બહાર કાઢ્યું હતું અને તેમને અમે લોકો ડ્રગ્સ વેચીએ છીએ, હવે પછી ડ્રગ્સ નહીં વેચીએ તેવા સૂત્રો પણ પોકારતા પોકારતા આખા ગલીની બહાર લાવી અને પોલીસ સ્ટેશન સુધી લઈ ગયા હતા. જો કે દયા નાયકના આ પગલાને અમુક પોલીસ અધિકારીઓ વખોડી રહ્યા છે, જ્યારે ત્યાંના રહેવાસીઓ તેને સરાહી રહ્યા છે. હવે પછી આ જ વિસ્તારમાં અન્ય એક ડ્રગ્સની પણ એક મોટી સિન્ડિકેટ પકડાઈ છે, જેની તપાસ હાલમાં ચાલુ છે.
જી, આભાર સતીશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.